ખેડબ્રહ્મામાં આવેલા માં જગદંબાના મંદિર એટલે કે નાના અંબાજીમાં હજારો ભક્તોની ભીડ જામી. ભાદરવી પૂનમ આવે ત્યારે સમગ્ર ગુજરાત અને આજુબાજુમાં આવેલા રાજ્યો જેવા કે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાંથી મા અંબાની નવરાત્રિને નોરતાની આમંત્રિત કરવા માટે જતા હોય છે. ખેડબ્રહ્મામાં આવેલા મા જગદંબાના મંદિર એટલે કે નાના અંબાજીમાં આજે હજારો ભક્તોની ભીડ જામી હતી. ચાલતા પદયાત્રીઓ, સંઘો માટે પોલીસ તથા આરોગ્ય કર્મચારીઓ પણ ખડે પગે સેવા માટે તૈયાર હોય છે. તેવામાં આ મંદિરોમાં પણ માતાજીના ભોજન પ્રસાદ તથા અન્ય કોઈ ઘટનાઓ ન ઘટે તે માટે પોલીસ બંદોબસ્ત, સીસીટીવી કેમેરાથી સજ્જ ચોકસાઈ રાખવામાં આવતી હોય છે.
જય અંબે. શ્રી ખેડબ્રહ્મા અંબિકા માતાજી ટ્રસ્ટ તરફથી યાત્રાળુઓ અને સંઘો માટે રહેવા જમવાની વ્યવસ્થા ટ્રસ્ટ તરફથી કરવામાં આવી છે. એમને ઠંડા પાણીની પણ વ્યવસ્થા ટ્રસ્ટ તરફથી કરવામાં આવી છે. ભાદરવા સુદ તેરસથી પૂનમ સુધી યાત્રિકોને સાત્વિક ભોજન મળી એ માટે રૂપિયા વીસની ટોકનથી યાત્રાળુઓ માટે જમવાની વ્યવસ્થા ટ્રસ્ટ તરફથી કરવામાં આવી છે. યાત્રાળુઓને તકલીફ ના પડે એ માટે એમની સલામતી અને શાંતિ માટે સીસીટીવી કેમેરા, સિક્યુરિટી અને પોલીસ બંદોબસ્તની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ભાદરવા સુદ નોમથી ભાદરવા સુદ પૂનમ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી અને બને ના એ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને સીસીટીવી કેમેરાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.